શાસ્ત્રએ ચોરાશી લાખ યોનિઓ બતાવી છે, એમાં એક યોની પ્રેત યોની છે. કોણ જાય પ્રેત યોનિમાં? તો એક્સિડન્ટલી મૃત્યુ, આકસ્મિક મૃત્યુ. તમે એક ડગલું છોડો તો બીજું ડગલું પકડાય, પણ એક ડગલે ચોંટી ગયા તો તો પડી જવાય. એ તમે પિતૃલોકમાં, એટલે હવે અમારે તમારે સંબંધ નહીં, હવે તમે અમારા ફક્ત દેવ બની ગયા, લૌકિક સંબંધ કોઈ નહીં, હવે તમે અમારા દેવ બની ગયા. પછી એને યાદ કરી કરીને તો એ જ્યાં હોય ત્યાં દુઃખી થાય છે. એને આસક્ત ખેંચતા હોઈએ છીએ આપણે, રુદન કરીને એની યાદ કરી, એની ક્યારેક ક્યારેક સ્મૃતિ થઈ જાય કરાવે છે. આંખના આંસુડા સાડીને રડવું એ એને આપણે એને દુઃખી કરી રહેલા છે. ધુંધુકારી પ્રેતયોનિમાં ગયો, ક્રિયાઓ ઘણી કરી પણ મુક્તિ ન મળી. ગોકર્ણજી પોતાના ઘરે આવ્યા, મકાન વેચેલું જોયું, ઘડીકમાં હસે ઘડીકમાં રડે. ભાઈ કોણ છે? હું તારો ભાઈ ધુંધુકારી છું. કેમ તારી મુક્તિ ન થઈ? મેં તો ઘણા બધા પ્રયત્નો કર્યા, ગયાજીમાં, પુષ્કરમાં, બદ્રીમાં, પણ મારી મુક્તિ નથી થઈ, કોઈ ઉપાય બતાવો. બુદ્ધિના ગુરુ કોણ છે? તો સૂર્ય એ બુદ્ધિનો ગુરુ છે. પહેલાના સમયની અંદર તેથી બધા વહેલા ઉઠતા હતા. આજે બધા પરિવારમાંથી આપણે થઈ ગયા બધા, એટલે દસ વાગે એટલે સવાર પડે. ભલે સવાર જ્યારે પડે ત્યારે પણ કમસે કમ સૂર્યની વંદના કરો, કારણ બુદ્ધિ પ્રદાન કરનાર સૂર્ય છે, એ ઉન્નતિ પ્રદાન કરનાર છે, એ નિરોગી કરનાર છે. બહારની ગોળીઓ ખાવી એના કરતાં કુમળા કિરણો લેવાથી એ સવારના કિરણો તમને કેટલા સુંદર સ્વસ્થ પ્રસન્નતા અનુભવાવે છે. એ પણ કોમળ છે અને કોમળતાની સામે તમને બેસવાનું મન થાય. અત્યારે તમને બેસવાનું મન ન થાય, કારણ ઉગ્ર છે, કારણ ઠંડી છે એટલે ગરમ છે. તો બુદ્ધિ કારક, બુદ્ધિને વધારનાર સૂર્ય છે. તો બુદ્ધિ દ્વારા સૂર્યની સાથે ચર્ચા કરી કે શું કરવાથી મારા ભાઈઓનો ઉદ્ધાર થાય. વિદ્વાન બ્રાહ્મણો સાથે ચર્ચા કરી શું કરવાથી મારા ભાઈનો ઉદ્ધાર થાય. ત્યારે એક ઉપાય બતાવ્યો, શ્રીમદ ભાગવતની કથા કરો. આ પુષ્ટિ માર્ગનો એક માર્ગ છે. કોઈ વૈષ્ણવ આચાર્ય પાસે તમે જાઓ ત્યારે વૈષ્ણવ આચાર્ય એક ઉપાય બતાવશે. શક્ય હોય તો કોઈ બ્રાહ્મણ પાસે ભાગવતનું પારાયણ કરાવો. એનાથી વધારે ભગવાન સમૃદ્ધિ આપી હોય તો ભાગવત કથા કરો, અને કંઈ ન હોય તો ચિંતા ન કરો, તમારી જાતે ભાગવતનો પાઠ કરો.
એક મુંબઈનો એક વેપારી હતો, એને મને કીધું, શાસ્ત્રીજી, મેં ગિરિરાજમાં એક મહિનો રહીને ભાગવતનો પાઠ કર્યો. મેં કીધું સારું થયું, શું કર્યું ને કેમ કર્યું તમે? પછી એને કીધું કે લોકોની દેખાદેખીમાં હરણફાળ ભરવા ગયો અને હું ખેંચાઈ ગયો અને કરોડો રૂપિયાનું મને દેવું થઈ ગયું. મગજમાં ટેન્શન હતું, અનેક અવળા તવડા વિચારો આવતા હતા ને ભગવાને એવી પ્રેરણા કરી અને વિચાર થયો, લાવો એક મહિનો ત્યાં રહી આવું અને ભાગવતનો પાઠ. હવે ધીરે ધીરે મારું મન પણ સેટ થયું, વ્યવસાય પણ સેટ થયો અને હવે ધીરે ધીરે હું આગળ વધતો ગયો. કારણ સ્વયં ભાગવત એમ કે છે, અવતારો હરયો એમ કીર્તયદન વહમ નર, ઈચ્છા પૂર્તિ કરનારો હું છું. તો એક શ્રીમદ ભાગવત મન વાંછિત ફળ પ્રદાન કરે છે. શ્રીમદ ભાગવત બોલેલાને જાગૃત કરાવે છે. શ્રીમદ ભાગવત સ્વનું કલ્યાણ કરાવે છે અને શ્રીમદ ભાગવત આવનારા સંતાનોનું પણ કલ્યાણ કરાવે છે. આવો એક ઉપાય શ્રીમદ ભાગવતનો પ્રાપ્ત થયો. ગોકર્ણે પોતે જાતે કથા કરે છે, સ્વજનોને નિમંત્રણ કર્યા છે, ધૂંધું કરીને કથા સાંભળવી છે. તો વાંસની અંદર પ્રવેશ કર્યો. વાંસમાંથી વાંસળી બની શકે છે. બસ આપણે બધા વાંસ તો છે જ, પણ વાંસળી બનવું છે. વાંસળી બનીશું તો કન્યાના અધરો સુધી પહોંચાશે. બાકી શરીર એક વાંસ જ છે, પણ એમાં વાંસળી બનવાનું એટલે વાંસળી બનવા માટે શરીરમાં કાણા પાડવાના કે મશીન લઈને કાણા પાડી દઈએ? તો આધ્યાત્મ કે છે, જેમ વાંસળીમાં સાત કાણા છે એમ આપણી અંદર સાત દોષો છે. શરીરને કાણા પાડવાની જરૂર નથી, જે દોષોનું છેદન કરવાની જરૂર છે. એ અહંકાર, અભિમાન, રાગ, દ્વેષ, ઈર્ષા, એ જે ગાંઠો મારી છે ને, એ ગાંઠોનું છેદન કરવાનું છે. ચા છોડી ખરી, પણ કોફી ચાલુ કરી દીધી. એક છોડી બીજી. અગિયારસના દિવસે ઘઉં ચોખા છોડ્યા ખરા, પણ કેવો પકડી લીધો એ ઓપ્શન જોઈએ એટલે તરત જ હાજર આપણી પાસે, આમ ને નામ, આમ ને નામ. પછી કે એકાદશી આટલી કરી તોય રોગ આવ્યો, પણ આવે જ ને. એકાદશી એટલે દસ ઇન્દ્રિયનું અગિયારમું મન પ્રભુની અર્પણ કરવાનું. ત્યાં ઓપ્શન બતાવ્યું નથી કે ચોખા ના ખાશો ને મોરૈયો ખાજો ને રાજગરો ખાજો ને સિંગદાણો ખાજો ને બધાની વેફર લાઈન ખાજો, એવું નથી બતાવ્યું. એ તો આપણે આપણા તરંગો ઊભા કરી દીધા. કંઈક આપવું પડે એટલે આપવું પડે.